મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? ગઈ સાંજથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યારે નવ વાગ્યે ચોવીસ મિનિટ થઈ છે. વરસાદ તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાત રાધનપુર વિસ્તારની અંદર લગાતાર ચાલુ છે. જે જે વિસ્તારમાં વરસાદ હોય તો મિત્રો કોમેન્ટ કરજો. ફટાફટ જોડાઈ જાઓ. ગાડી આવે છે, ખાલી કરવા આવ્યા છે આપણી. આ મુખ્ય કેનાલ છે. કેનાલના રસ્તા ઉપર આપણી આ ગાડી ખાલી થાય છે. ચોમાસામાં ખેતરે જાય એમ નથી, એટલે ટ્રેક્ટરમાં ભરી અને બોરી અહીંયાથી લઈ જવાની છે. આપણું બાઇક છે RYC. ફટાફટ મિત્રો જોડાઈ જાઓ, વરસાદની મોજ માણો. આ ગાડી આપણી આવી છે દાણ ખાલી કરવા. અહીંયાથી ટ્રેક્ટર ભરીને ખેતરે લઈ જવાનું છે, કારણ કે વરસાદ ચાલુ છે એટલે કાચા રસ્તે ગાડી જાય એવું નથી. અને આ છે મુખ્ય કેનાલ. કેનાલ હાલ બંધ છે, પણ જુઓ પાણી જાય છે. અને તમારી બાજુ કોઈ વરસાદ કેવો છે એનો જરા કોમેન્ટ કરજો. ક્યાંથી જુઓ છો? ઉત્તર ગુજરાત રાધનપુર વિસ્તાર. જો છકડી પણ આવે છે શાકભાજીની. લગભગ સવારે ચાર વાગ્યાથી વરસાદ ચાલુ છે. આમ નામ વડોદરા સોયલ ઘાંચી વડોદરાથી જુએ છે સોહેલભાઈ. Fish હાટ, લોકેશન રાધનપુર વિસ્તાર, તાલુકો રાધનપુર નો ગ્રામ્ય વિસ્તાર છે આ. સંદીપ પટેલ ટ્રકમાં દાણો ભર્યો છે, દાણો ખોરાક.
ભેંસો માટે, ભેંસો અને મરઘા પાલન માટે જે દાણ આવે તે ભરે છે. તો ગાડી આવે રહી, આ દૂધની ગાડી છે. એક છકડી સામે પડી છે શાકભાજીની. અત્યારે ખેતરોમાં બધું મળી રહે મિત્રો, શાકભાજી, દૂધ બધું જ. ભલે રસ્તા કાચા છે પણ તોય ગાડીઓની અવર જવર તો ચાલુ જ રહે છે. વરસાદ બહુ ધોધમાર આજે સવારથી પડી રહ્યો છે અને હવે તો ખૂબ વધારે પડતો વરસાદ થઈ રહ્યો છે, નુકસાનકારક વરસાદ ખૂબ થઈ ગયો. કોમેન્ટ કરજો ફટાફટ. ચલો બાય.